લીંબડીમાં જૂની અદાવતમાં હોસ્પિટલના એક સુરક્ષાકર્મી બળદેવ વાઘેલા ઉપર હુમલો કરવામાં આવ્યો. ઉર્વેશ પઠાણ નામના આરોપી સાથે બળદેવને ઝઘડો થયો હતો. બે વર્ષ પહેલા ઝઘડાની અદાવત રાખીને આરોપીએ બળદેવ અને તેની પત્ની ઉપર ધોકા વડે જીવલેણ હુમલો કર્યો હતો. ઉર્વેશની સાથે બીજા બે હુમલાખોરો પણ હતા. ફરિયાદીએ લીંબડી પોલીસમાં ત્રણ લોકો સામે ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીઓ સામે તપાસ શરૂ કરી.
સમાધાન કરી નાખજે, જીવવું હોય તો તારા છોકરાને નહીં રહેવા દઉં અને તારા બૈરાને નહીં રહેવા દઉં. એટલે મારા બૈરાને ઘરે જઈને ગાળ્યું દેતો હશે અને છોકરાને મારવા લીધા, હું હતો નહીં. પછી આ તો હું આવ્યો ત્યારે ખ્યાલ આવ્યો કે આ મારા ઘરે છે, મારવા ગયો. મારા બૈરીને ગાળ્યું દીધી, ધોકો માર્યો મારા બૈરાને, મને માર્યો, મને ધોકા માર્યા, ઉતરીને સીધો ગાડી લઈને આવ્યો. અહીં દવાખાનામાં પેલા ગોઈતો મને કે અહીં નોકરીમાં છે એમ, આ ઇસીજી રૂમમાં અંદર.
આ બાબતે પોલીસને કઈ રજૂઆત કરી?
હા, પોલીસ સ્ટેશને ગયો હું, કે અરજી કરી, કેસ કર્યો.